દૂધધારા ડેરી ચૂંટણીમાં ઘનશ્યામ પટેલનો દબદબો. ભરૂચની સહકારી રાજનીતિમાં હંમેશા ચર્ચામાં રહેતી દૂધધારા ડેરીની ચૂંટણીએ ફરી એકવાર રોમાંચક પરિણામ આપ્યું છે. શાંતિપૂર્ણ માહોલમાં યોજાયેલી આ ચૂંટણીમાં ભાજપની આંતરિક ટક્કરે બધાનું ધ્યાન ખેંચ્યું. અંતે પશુપાલકો અને ખેડૂતોએ ઘનશ્યામ પટેલ પર વિશ્વાસ મૂકી તેમને બહુમતીનો તાજ પહેરાવ્યો. ઘનશ્યામ પટેલની પેનલે દસ બેઠકો પર વિજય મેળવ્યો. અરુણસિંહ રણાની પેનલ માત્ર બે બેઠકો મેળવી શકી, જ્યારે અપક્ષ ઉમેદવારો ત્રણ બેઠકો જીત્યા. અરુણસિંહ રણાની પેનલ માટે આ ચૂંટણી નિરાશાજનક રહી. તેમના સમર્થક ઉમેદ પટેલ ફક્ત બે મતથી હાર્યા, જ્યારે કન્વીનર જિગ્નેશ પટેલ ભરૂચ ઝોનમાં પરાજિત થયા. અપક્ષ ઉમેદવાર મહેશ વસાવાને પણ હારનો સામનો કરવો પડ્યો. આ ચૂંટણીને સહકારી ક્ષેત્રમાં પ્રતિષ્ઠાની લડત ગણવામાં આવી. ભાજપની આંતરિક હરીફાઈએ આ ચૂંટણીને વધુ રોમાંચક બનાવી. સત્તર વર્ષ બાદ પણ ઘનશ્યામ પટેલે પોતાનો દબદબો જાળવી રાખ્યો અને દૂધધારા ડેરીનું નેતૃત્વ ફરીથી હાંસલ કર્યું.
આજનો આ ભવ્ય વિજય એ મારી ભારતીય જનતા પાર્ટીનો વિજય છે. અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ એમને મેન્ડેટ આપ્યા હતા. મેન્ડેટ આપ્યા પછી ઘણા લોકોએ થોડું વાતાવરણ ડખોરવાનો પણ પ્રયત્ન કર્યો, પણ મેન્ડેટ યથાવત રહ્યા અને આ જીત ખરેખર એનો યશ કોઈને આપવાનો થાય તો મારી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને અમારા મહામંત્રી સંગઠન આદરણીય રત્નાકરજી સાહેબને જાય છે. સાથે સાથે મારા દૂધ ઉત્પાદક પશુપાલકો, મારા મતદાર ભાઈઓએ પણ આટલા બધા જૂઠાણાઓ અને આટલું બધું હાઈ પ્રોફાઇલ વાતાવરણ બનાવ્યા પછી પણ અમારા નાના માણસો ઉપર વિશ્વાસ રાખીને આ આખી પેનલને જીતાડી છે. એ યશ મારા દૂધ ઉત્પાદકો અને આ મતદાર ભાઈઓને પણ જાય છે.
વાગરા મત વિસ્તાર અ, અરુણસિંહ રણાનો છે, એમાંથી પણ તેમને ઝાકળો માર્યો, શું માનો?
જો ધારાસભ્ય તરીકે જે કામ કરે છે, બેંકમાં ચેરમેન તરીકે જે કામ કરે છે એ અલગ વિષય છે. સાહેબ, દૂધધારા ડેરી એના મતદારોએ અમારી પર વિશ્વાસ મૂક્યો છે અને ક્લિયર કટ મેન્ડેટ અમને પ્રજાએ પણ આપી દીધો છે કે વાગરા હોય કે જંબુસર હોય કે નર્મદા હોય,
ડિસ્ટ્રિક્ટ બેંકની પણ આવનાર સમયમાં અ, બેંકની અ, ચૂંટણી આવશે, શું માનો છો, કઈ રીતે હશે આપણું પણ?
જે તે વખતે અમારી પાર્ટી જે આદેશ કરશે તે મુજબ અમે આગળ વધીશું.